હા હા, તાપ લાગ્યો તાપ. હા, ઓ ઘરથી મજા આવી ગયો. એ ભાઈ, ઓએ શું કરો છો?
હા કાકા આવો. કાશી ને પોટલા પાછા કરો.
પૈણા લાયા છે લેવડતા.
એવું હે?
હવે
ના શું હે પો પૈણા
હા, પૈણાયા.
દીવા ફરવા
આ દિયા ભરાન વીસ રૂપિયા પોસ આલુ લઈ રહ્યો.
ના પા ડિઝાઇન વાળા નહીં ચાલ એવા નહીં, પેલા આવે લાઈટો વાળા.
બીજાના વાળા સિનેમા અરે જો તો લાઈટ વાળા ના, લાઈટ વાળા ની હારે હારા આવે.
હા,
લાઈટ વાળા કરતી
હવે મારે ને લે, હું બજારમાં જ લેતા વાયથી લાવે કઈ બજારમાં જ ના લાવ ડાયરેક્ટ.
બજારમાં બજારમાં ભાવ ભાજીને લાવો, એના કરતી લઈ રે. હું વીસ રૂપિયા સો આલુ ભાઈ, સમજીને લઈ રે.
હું જાઉં જ છું દરરોજ બજારમાં.
એમ તો નહીં લેવા એમ ને તો હમણાં ઘરથી એમ એમ હા, તો હવે હમણાં જવું
હા, ના, હા, હમણાં ઘર લે, હમણાં જ નહીં, હમણાં. હા, તો ઉપડાવો.
લેવા લઈ રહ્યો, સમજીને આલુ.
ના ના, નહીં લે, ના, અમે બજારમાં લાવ.
હા, નહીં લે, સારું હેડો. મારો ઓળખી તાપ પડે છે જબરજસ્ત, કર્યા વાળી કરી કોઈ લેતું નહીં. હવે હવે મારું ઓળખી મારે તો કરવું જ છું, કોઈ લેતું નહીં. છોકરાના લુગડા કરિયાણું બધું મારે ઓના પર લાવવાનું છે. જબરજસ્ત છે હવે કાઢું. છોકરો એ વાટ જોઈ કે કાકો વેચવા જાય તો વેચીને પૈસા લઈને આવે પછી ભડા બધું લઈ આલો એમ કહેતા હોય છે. આપણે મેઘ હોય વાટ જોઈ રહી છે, પણ પરણાવી તો જે વેચ્યું નહીં. કાકો તો આ તાપના ફરી ગઈ હરસી એ જાય કોઈ લઈ જાય વળી મેળ આવી જાય એટલા પણ.
એ તાર લુગડો દાર કી લે, માર દિવાળી જોઈ છે.
એ ભગવાન, એ ભાઈ,
મારા લુગડા આટલા જ છે.
હા ભાઈ ના, અમે શું કરું?
પરણાયા લાયા પરણાયા. હા, કેમ શું કરે? દિવાળી મર્યા માતાજી દીવા ભરે, તેમ શું કરે? લે લેવા લઈ રો
પણ આ તો કેમ આવે માટીનો?
મને બતાવજો, મને બતાવજો કેવું હોય એ.
માટે એટલે આપણે જૂન આવી છે,
તો મંગાયા નહીં કોઈને?
આ હારે એ મારા ડોશી કહેતી હતી ખરા કે પૈણા લાવજો આપણે ઘરે મેળવા દીવા કરવા.
એવું
હા, કીધું તું.
લઈ રો.
કેટલા રૂપિયા નહીં?
કેટલા વાળા છે?
રૂપિયા તો હવે પેલા આટલા આજ કોઈને જે લીધું નહીં, હવારનો ફરું છું. વીસ રૂપિયા પોસ આલું, લઈ રો.
વીસ રૂપિયા પોસ મૂકો નહીં
હા, શું આલું?
તો તો લેવાય લે.
મારે વેસત પડશે ને.
હોવે, મારે લેવાય ડોશી.
કેટલા લેવાના તાર?
હા, કેટલા?
કેટલા લેવાના?
સો આલ એમ કીધા તો સો આલજો તાન.
હમ
વીસ રૂપિયા લ્યો.
શું આલું એમ?
લે
હા,
એટલે શું કરો લે?
હા,
પરણાયો લો, પરણાયો.
હા, કેમ પરિણામ
લ્યો.
આ દીવા કરવા
આ દીવા ભરવાય.
તો આવા કેમ લેવા દે?
કેમ
તાણી.
એટલે આવા લેવડા જાય નહીં તો આ તો માટે ને શું કરવા આપણે આવા?
કેમ ના લેવાય? તો એટલે પણ કીધું લઈ રવાડે હારા ઠેઠ ઘેર હાલવા આયા છે.
એટલે પણ આ તો બજારમાં કેવો કેવો મળે ખબર છે?
કેવા મળે?
એટલે તમે તો વિચાર કરજો, ડિઝાઇન વાળા કેવો કેવો મસ્ત મસ્ત મળે. આપણો ઘરનો શો કેવો લાગે.
આપણે ઘર સારું લાગવું જોવે.
હા, તો ઘર સારું તો એ તો તમે ડિઝાઇનનું તો હોદના લઈ દઉં. અત્યારે વહેલા ગયો હતો ને તે બજારમાં આપણે કેવો કેવો મસ્ત મસ્ત હતા.
હા
કીધું પાછો કીધું હોતના ઓટો મારો તો ટાટા અરજી લઈ જજો.
તો બપોર ચાં જાહે તું?
હમણાં હોતના જવાનો તો તમે લઈ જાય, લેતા આવીશ.
તો મને લઈ જાય,
હેડો હવે રે આપણે બધા જવાનું.
આપણે બધા જાહા. તો તારું કરું ડોશીને કહેજે કે હોદના લાવશે આપણે.
હા તો હું કહેડો કે હોદના લાવશે.
આપણા ઘર સારું લાગુ તો આ તો માટી નહીં.
આ માટે ને ભાઈ જો ને તો ફૂટી જાય. આ જોજે, આ ટાઈટ પડી જો.
શું કરવાનું?
આને આ શું કરવાના?
જો કાકા, આ તો નહીં જોતો, વીસ રૂપિયા લાવો.
નહીં લે.
ઓહો,
નેટ નેટ વીસ રૂપિયા મેળ પાડ્યો હતો ભાઈ, પાછા લાયા.
લાવ વીસ રૂપિયા લાવજો તમે પેલા.
આ હારા આવશે, લઈ રહ્યો.
ના, અમે બજારમાં જ લાવશે વંગરથી.
ના હા, એવા તો શું કરવા છે? બજારમાં કેટલા કેટલા મસ્ત મસ્ત મળે ડિઝાઇન વાળા,
આ તો આવે શું કરવાના મારે? એક દાડો રાખવાનો, પછી શું કરવાના?
કોઈ કામ આવવાના નહીં.
નહીં લે.
ના ના.
આવે શું લે લેતા વીસ. આવે શું કેમ લઈને આવતા હશે તાને?
આ તો હારે કહેવાય, હારે થી
હમ હમ હોતના હવે હું જવાનો છું એટલે તમને હાથી લેતા આવજો. મારા બૂટ ને કપડાં ને બધું લાવવાનું છે. રાતે દિવાળીની ખરીદી કરીને આવશે આપણે.
અરે પણ મારે ઘેરથી એવું ગોળ એમ કહેતા હતા કે ભેણા લેતા આવજો. હું કીધું હવે બજારમાં તો એટલે લાવશે હારા પા.
હા તો લેતા આવશે. શું અમે મારે?
હા, ઘર સારું લાગવું જોવે પા, લાઇટો વાળું.
હા તો ઘર તો જબ્બર લાગશે મારે એવું
મારા ડોશી કહેતી હતી લાંબા પણ આવું હોય.
તો
તો લેતા આવજો. અમે મારા કપડાં બૂટ ના લાવવાના છે, લઈ દે હો.
તમારે મોડું થતું જ જો કાકા.
હા,
બે હોય ઘણી વાર કદાચ વેચાય તો.
વેસાવાની તો વાત છોડો, અમે જ નહીં લેતા.
વેસાણ તો અમે તો લીધા ને એટલે એવું તો કોણ લે?
નહીં લેવ
હું તો કોઈ લે નહીં, પૈસી ખબર લીધો આગળ તો.
આ આવો કોઈ ના લે.
એમ.
હવ
આવા કોણ લે?
હવે તને લઈ રહ્યો ત્રણ દાડાથી પોસ પોસ અમારે તમારા લીધે અમારે દિવાળી કોઈક હારી જાય કે અમારે છોકરો ઘેર વાટ જોઈ. અમે સવારના વેસવા એટલે પણ એક પરિણામ વિશ્વ નહીં.
ના ના, હવે આવો પરિણામ રૂપિયો બગાડો રડો.
પણ હવે એટલે કમ્પ્લીટ તમારે ડિઝાઇન વાળો મુક કરી આલ.
આવા શું કામ ના, અત્યારે કોઈ લે જ ના આપે.
ના ના, હવે જોઈ જ નહીં. અમારે તો પેલા કલરિંગ હોય ને ત્યારે મજા જ આવે પૈસા આલવાની.
કાકા વાત કહું, અત્યારે બધા બજારમાં લઈ
હા, એટલે લોક રડતા મારે આ છોકરો મેં ગોળ વાટ જોઈ રહી છે, કાકો હમણાં કઈ વેચીને આવશે એટલે હું વહેલાનો આવ્યો છું, પણ તાપ તાપ થઈ ગયો, હજી તો પરિણામ નહીં વેસણું આવ્યું છે.
આવા માટે ના લઈને રડો પૈસો બગાડો. હા આવા નહીં માટે ના નહીં રડો રૂપિયો બગાડો અમો ના.
નહીં લે એમ તાર?
હમ
નહીં લેવા આવે
નહીં લે એમ? એક જ
નહીં જો
ગતિ ના. આવા ભરણા શું કરવાના?
કેમ નહીં લેવાય એટલે?
આ પણ ભરણા જો એટલે સાહેબ યા કેવો સી
અલા પૈણા આજે પૈણા જેવા શું વળી?
માટી ના.
નહીં હારા.
માટીના હારા આવે.
એટલે તમારે ક્યાં લેવાય?
અમારે તો
અમારે તો લાઈટો વાળા ઘર ઘર આખું જગમગ થાય ને હો.
તો વાણંદજી દીવો કરશે, જગમગ તો થવાનું જ છે કે
પણ આ તો શું ના કોમ આવે કોઈ.
લે રોકી.
પણ હવે શું કરવાનો? એમ કરતી બજારમાં જઈને ના લાવો.
આ પાછળ કીધું
ખાપડી છે એટલું છે.
ના ના, કમ્પ્લીટ.
એટલે એટલે બજારમાં પચાસ સાઠ રૂપિયાની એક પૈણા લાવવા, તમે યાર આવો વીસ રૂપિયા કેટલા ભાઈ? અરે પૈણા
વીસ રૂપિયા પોસ આલું.
તો લઈ રાખ, પણ અરે વીસ રૂપિયા પોચ દીવો
હા,
અલા પેલા બજારમાં
કરશે તો અમે દીવો તો થાય.
બજારની વાત અલગ છે.
બજારમાં કેવો મસ્ત હોય તાણે
શું બજારની વાત અલગ, ખાલી દુકાન ફેન્સી હોય, બીજું કોઈ હોતું નહીં. લઈ રહ્યો અરે
પરિણામ ને મસ્ત
આવા શું લેવાનો?
લઈ રહ્યો તને મારે વેસણ ને હવારો ન કરો.
જે એને દિવાળી આજે જ લઈ રહ્યો કે બા ખરાબ બપોરે આયા જોયું છો તાપ પડે.
પછી એવું ના હોય, આપણું ઘર સારું લાગવું જોઈએ, એવો પરિણામ હોવો જોઈએ. આ તો પરિણામ
અલા પણ ઘર તો સારું લાગશે જ કે આમાં દીવો કરશે, જે ભરે કે તેલ ભરે તો દીવો સારું નહીં લાગે? એટલે ફેન્સીમાં તમે જે કે તેલ જ ભરવાનું, કોઈ બીજું ભરવાનું નહીં હોય.
બીજું તો વાત નહીં કોઈ ભગવાન
જેમાં દીવો કરશો આમાં દીવો કરશો.
આ એ હારું જ થાય, ઓમાં હારું જ થઈ ગયું. મારે ડોશી મગાયા હે.
લઈ રહ્યો એમ
લો કાકા, આલો સો રૂપિયાનો.
સો રૂપિયા મારે વધારે ના જોતો, પણ અમારા લીધે તમારી દિવાળી હારી જાય તો ખાલી હું પાંચસો લઈ રહ્યો બસ.
લ્યો મારે લઈ લેજો.
ના લેવા બધા લેવા દે તમારે.
હમ આટલા સાલશે વાપર્યું કાકા, આટલા સાલશે.
હા સારું થાય હો તમારે આટલો
લ્યો કાકા મના લ્યો,
વાને વીસ રૂપિયાનું પોસ આલો.
આટલા લીધો એને લેવા.
મના લ્યો કાકા.
હા લે આ પકડ.
હા હા, ડોશી ચાંદની કહેતી હતી ઘેર વાટ જોઈ રહી છે.
બે
જો અમારે આવી આજથી જેટલો એટલો આવી દો ને પછી તો તમારે છે રખડવા ના
તમારે શું જવાનું
એમ
આખો દાડી.
કાકા?
હા હા એમ કરો. હાલો તો
કેટલા પડે હવે?
હા હવે આ લે હાલો તમારે
વેસાઈ ગયો હવે પટી
ચાલ છે, લાવ
લેવાના હતા
એ તો અમારે ભેળા લઈ રહે.
એમ ને?
આ વયના દો સાહેબને.
બસ સાહેબ તમે લઈ લો.
બસ બસ એટલે આવે મને પોત. જો બલાજી હાલો, બલાજી ના તો પાતા પણ લઈ રહે.
એટલે તમે કીધું સારું કર્યું હેડો ને કાઢ. અમે આડે ચોક બીસી લઈ રહ્યો ને એ એવા ને આ એવા છે.
આપણા રીતે એની દિવાળી ના હારી થઈ.
હા મારે ગતું પરણાય તો વેસણ નતું, તમારે લીધે આટલા આવ્યા છે. મારે આટલા પૈસા આવ્યા તો છોકરાને લુકડાને કરિયાણું ટેટા ને બધું હું લવાઈ આવી જાય કોણ.
ના ના,
હા તાણ અમે હા તાણ આમ તો એક વેસણ ના ઘેર તો તો છોકરો કે કાકો વેચીને આવ્યા છે, એને ન્યાકો પડે મારે પડે.
હવે છોકરો તમારે કેટલો રાજી થાય નહીં. પણ કાકા વાપર્યું, અમારે ભૂલ થઈ ગઈ. અમે અમે શીખર ચી દુનિયામાં જીવતા જ હતા, કોઈ ખબર જ નહીં. અમે બજાર બજાર કરીને તો
અમે આડે અમે આડે પૈસા વાળા પૈસા વાળા કરીને કીધું લાવ મૂકું વાળા તાણે
બજાર બજાર કરીને અને તમારે પાસ લીધું તો હવે તમારી દિવાળી નહીં હારી જાય.
તાણી દિવાળી તો જાય જ કે.
બજારમાં શું હોય, આવા જ હોય કે
પણ આ આવ્યો તો પણ મુખા બહાર વેચી એને ફેન્સી દુકાન એટલે ઓમ બધું વીઆઈપી લાગે કે આજે સારું છે.
એટલે અત્યારે બધા એકણ દિવાળીના.
હા
મૂકો એટલે એટલે મૂકે જ ના કરે ખબર હે? પૈણા તારે ના રે ખાલી.
કલર જ કરી ખાલી.
હા, પેન્ટિંગ કરે, પેન્ટિંગ કરે એટલે મૂકા
હા લે તો હું જાઉં તા.
હા જણો.
બેસે છે.
હા
હારો
હા
આવજો કાકા.
હા હા અમે હવે જઈને લઈ આવા બધું.
તમે તાર તમારા છોકરાને જે લાવવું એ લાવો. હા
એ હારો.
કેવું કરી લે આપણે તો આવું ના કરાય.
મને ચો ખબર હતી
તું આઈને હોય પેલું કરતું તું, અમે લેતા હતા બે
બલાજી,
પણ મને ચો ખબર હતી કે આવો આવો છે
જણા.
બલાજી વાપરો, આઈને કોઈ ચડાવાય ના.
એમાં. હા
કોક આઈને કોઈ ગરીબ વેચવા આવે તો હવે આપણે જેમ બાજુ કોઈ ખરીદવું કે નહીં ખરીદવું? ખરીદવું
વાત સાચી, પણ અમે આ મૂકું મૂકું કીધું લાવ ગમવા ડિઝાઇન વાળા જેવું ખર્ચો તાણી.
અમે તો એમ વિચારતા કીધું બજારમાં જઈને લઈ રહ્યા,
બજારમાં પણ આ સસ્તું જ હતું જેને હવે કહેતા છે કે હું વગડામાં ફરું તો આટલા વેચાઈ જાય મારા પરિણામ.
પણ વગડા વાળા જ હવે બજારમાં જઈને લી તો એનું એટલે હું તો લેતો હતો, પણ આ વખતે આવ્યો.
હું તો લેતો તો પણ હારે બે નતા લેવા ગયા. હું ડોશી મગાયા તો કીધું લઈ રૂ.
હવે આપણે એવી જગ્યાએથી ખરીદી કરવી કે જ્યાં ગરીબ લોકોની દિવાળી સારી જાય.
હા.
તો મિત્રો તમે પણ દિવાળીની ખરીદી એવી જગ્યાએથી કરજો જે આપણા કારણે કોઈક દિવાળી સારી મનાવી શકે. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી.